Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો દર વર્ષની જેમ આ વર્ષે પણ વડોદરા શહેરમાં આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ શહેરના નવલખી મેદાન ખાતે આજે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ પતંગ મહોત્સવમાં 12 દેશના 38 અને દેશના 5 રાજ્યના 13 પતંગબાજો સહિત રાજ્યના પતંગબાજોએ ભારે આકર્ષણ જમાવ્યું હતું. આ મહોત્સવમાં ખાસ કરીને વન નેશન વન ઇલેક્શન અને વડોદરાના યુવકે દોરી વગરના પતંગે ભારે આકર્ષણ જમાવ્યું હતું.
દેશથી પધારેલા છે આંતરરાષ્ટ્રીય
By releasing balloons in the air. ખાદીનો રૂમાલ અર્પણ કરશે. હેન્કરચીફ. ધારાસભ્યશ્રીને ગુજરાત વિધાનસભાના માનનીય મુખ્ય
આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ 2025નું આજરોજ વડોદરા શહેરના નવલખી ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. વિશ્વના અલગ અલગ 12 જેટલા દેશોમાંથી પતંગબાજો અને પતંગ રસિકો આ મહોત્સવનો ભાગ બનવા આવ્યા છે, ત્યારે ખરા અર્થમાં ભારતીય સંસ્કૃતિ અને બીજા વિશ્વના 12 જેટલા દેશોની સંસ્કૃતિની આપ લે થાય એવા સુભગ સમન્વયનો આજનો દિવસ છે. ત્યારે હું આજના પતંગ મહોત્સવ, આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ નિમિત્તે સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
આજે વડોદરા શહેરમાં વડોદરા મહાનગરપાલિકા, જિલ્લા વહીવટીતંત્ર અને રાજ્ય સરકારના સંયુક્ત ઉપક્રમે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવની શરૂઆત થઈ છે. 12 જેટલા દેશોથી અને ભારતના અલગ અલગ રાજ્યોના અને વડોદરાના મળીને કુલ 100થી પણ વધારે પતંગબાજો અહીં નિદર્શન કરી રહ્યા છે. ત્યારે આપના માધ્યમથી તમામ નગરજનોને વિનંતી કરું છું કે આજે સાંજ સુધી ચાલનારા પતંગ મહોત્સવમાં આપણે બધા આવીએ અને આ દેશ વિદેશના જે પતંગબાજો છે તેમની કલાને નિહાળીએ.